તહેવારોની સિઝન દરમિયાન ફળોના ભાવમાં તોતિંગ વધારો, શાકભાજી, ફૂલોના ભાવ પણ આસમાને. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. ભાદરવા માસની શરૂઆત સાથે જ તહેવારો પણ શરૂ થઈ ગયા છે, ત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, જેમાં ગણેશ ઉત્સવ દરમિયાન લોકો પ્રસાદ માટે ફળનો ઉપયોગ કરે છે, જેના કારણે ફળોની માંગ વધી રહી છે. માંગમાં વધારો થતા ફળોના ભાવમાં એક પછી એક વધારો થયો છે. બીજી તરફ ભારે વરસાદને કારણે ફળોની આવક ઘટી છે, જેના કારણે ફળોના ભાવમાં વધારો થયો છે અને શહેરવાસીઓનું બજેટ બગડી રહ્યું છે. માતાના ફળનો ભાવ 300 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે, જે સામાન્ય દિવસોમાં 100 રૂપિયા હતો. જો ફળના ભાવની વાત કરીએ તો સફરજન જે 150 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા હતા, તેનો ભાવ અત્યારે 200થી 250 રૂપિયા પહોંચી ગયો છે. કેળા જે 30 રૂપિયા પ્રતિ ડઝન વેચાતા હતા, તે હાલ 50 રૂપિયા પ્રતિ ડઝન મળી રહ્યા છે. દાડમનો ભાવ 250 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જે 160 રૂપિયા સુધી વેચાતા હતા. પપૈયાનો ભાવ 60 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયો છે. નારંગી અને તરબૂચની વાત કરીએ તો તેના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, લીલા શાકભાજીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. હવામાનના કારણે લીલા શાકભાજીના ભાવમાં વધારો થયો છે. જ્યારે ચોમાસામાં લીંબુ સસ્તામાં મળી રહે છે, પરંતુ આ વર્ષે શરદ ઋતુના કારણે લીંબુ પણ ઊંચા ભાવે વેચાઈ રહ્યા છે. આ સાથે ખરાબ હવામાનને કારણે ફૂલ, રીંગણ, ટીંડોળા સહિતના લીલા શાકભાજીના ભાવમાં વધારો થયો છે. લીલા શાકભાજીના ભાવ વધારાને કારણે લોકો હવે બટેકા અને અન્ય કઠોળ તરફ વળ્યા છે. ફૂલોના ભાવમાં પણ જોરદાર વધારો. આ સાથે ફૂલ માર્કેટમાં ફૂલોના ભાવમાં પણ ભારે વધારો જોવા મળ્યો છે. સામાન્ય દિવસોમાં સસ્તા ભાવે મળતા ફૂલની કિંમત હવે બમણી થઈ ગઈ છે અને તેનો ખર્ચ ઉઠાવવાનો વારો સામાન્ય માણસનો છે. હાલમાં ગુલાબનો ભાવ 600 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયો છે, જ્યારે ગલગોટા અને સેવંતીનો ભાવ 200 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.